ભગવાને કર્યું, માતાજી સારું કર્યું બાપા. એ બોલા ડૉક્ટરે બોલ્યા કેમ કે બ્લડ નીકળી ગયું, એ સારું કર્યું, નકર ક્યાં કોઈ મારે ઠંડી જા.
માયું, તને શું થયું હતું? આ ગાડીમાં આવતા હતા ઉબરમાં અને આ ભાઈએ બ્રેક મારી અચાનક અને હાલ પડી ગઈ માહિરા અંદર અને વાગ્યું. આ ભાઈ વ્હાઈટ જબ્બાવાળા ડ્રાઈવર હતા અને બાજુમાં બેઠા એ ઓનર છે અને આ ગાડી કઈ આમાં હતું? ઓહો હો, ઓ બાપ રે!
અહીંયા દવાખાનામાં જોયું એ તો મારી સાડીનો કલર એવો છે એટલે બીજી.
હા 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 હા. ઓ બાપ રે! હે, ક્યાં મૂકી? સાચું કે કોને મૂકી? મમ્મી ચા લઈ આવી જા તો ઉઠું. ચા લઈ આય મારી, જા મારી ચા લઈ આય તો ઉઠી ગઈ. જા ચા લઈ આય પાપાની, પાપાની ચા લઈ આય.
મેં સામાને કાકા
ચા મારી ક્યાં છે? મારી ચા ક્યાં છે?
નહીં.
આ ભાઈ જો અહીંયા કામ કરે છે, બીડી પીતા પીતા, કેવું રિસ્ક હે, અને બિંદાસ કામ કરે છે. એ મારી બેન, એ છોકરી, આમ જો રે, આમ જો હરખુડી. એ છોકરી, એના સોક્સમાંથી અવાજ આવે છે. ત્યાં મૂકીને આવતી રે, ચાલ.
ભાઈ, ચલો બેટા, પાર્ટીમાં જઈએ.
એના જોડથી આ છોડાવડાવવું પડશે હો.
પાર્ટી એન્જોય કરવા જાઉં છું.
સ્કૂલની પાર્ટીમાં આવું છું કે?
સ્કૂલે પાર્ટીમાં જાઉં છું.
જા, વાહ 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 વાહ, મસ્ત મસ્ત, મજા મજા કરીને આવીશ કે.
મજા આવી?
કેમ છો મારા વાલા ગુજરાતીઓ? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. અને આજે બધું ઘરનું કામ કરવા બેઠા છીએ કે જેમ કે અહીંયા આ ઉપર ચીમનીનું ખાનું છે, તો ચીમની અત્યારે લગાવી નથી, તો મચ્છર ના આવે એના માટે. અને અત્યારે આ મેં વિચાર્યું છે કે આ ટાઈલ્સના માપની પ્રિન્ટ કરી પેપરમાં અને અહીંયા ચોંટાડી દો એટલે સેમ ટુ સેમ લાગે. પછી મિસે ચાલો, વોશિંગ મશીનમાં પાણી નથી આવતું તો એનું જોવું પડશે. પાછળથી કચરો તો સાફ કર્યો પણ હજી નથી આવતું, તો let see, જોઈએ શું શું થઈ શકે છે. સ્ટાર્ટ કરીએ તો પાણી નથી આવતું. वाटर लेवल देखते हैं क्या हो सकता है, वरना फिर रिपेयरिंग में दे देंगे. માય બેન, ગુડ મોર્નિંગ. આજે અત્યારથી મારું બેટ કાઢે. જો શું કરે તું?
નહીં, હું અહીંયા ટ્રાય કરું છું કે તમારું થ્રી પિન નું લઈ.
જોજો, આમ જો કરે. હા, કર લે, અહીંયા કર લે. હા, અરે એ ત્યાં થ્રી પિન પડી ને બીજી, જો.
એ નહીં લાગતી મારાથી.
લાઈ લગાડ દો. માયો, એ બેટ તારા માટે જ. તું મોટી થાય ને તો એનાથી રમજે સીઝન ક્રિકેટ. ઓકે, તારા પપ્પાનું પહેલું સીઝન બેટ છે. લાય કાઢ દઉં.
કાટો.
અહીંયા લઈ આય.
કટ.
હા, લઈ ખેંચ અહીંયાથી. આ કે ખેંચ, આ ખેંચી લે, કવર ખેંચી લે. હા, ખેંચી લે. હા, ખેંચ ખેંચ, કવર ખેંચ, કવર ખેંચ.
ખોલ જંગલો.
ચેન ને તું કવર ખેંચ એટલે આવી જશે. ઊભી રે.
ખેંચી.
અરે હા, હું કાઢ દઉં, હું કાઢ દઉં, પાપા કાઢ દે. છોડ દે, હાથ છોડ દે. આમ જો રાજી થાય. શું છે એમ આવ્યું?
બે.
બેટ. માયું, તને વાગશે નહીં બેટા, એ મોટું ના પડે તને. માયું, બાબા શું લાયા છો?
હંતાઈ ગઈ છે.
શું લાયા?
તો જો.
શું લાયા?
અરે શું કહેવાય માયું?
શું લાયા?
શું લાય પપ્પા? અરે વાહ,
શું લાયા બાબા?
કાઈટ.
કઈ કીધું, વાહ.
અમે તમારા માટે શું બનાવ્યું?
શું બને?
શું બનાવ્યું?
શું બનાવ્યું?
હું ઊભી રે, બોલ. મેં જોયું નહીં પણ સૂંઘીને કહી દઉં.
સરપ્રાઈઝ.
કઈ દે.
ગાજરનો હલવો.
ના.
હલવાની જ સુગંધ આવે તો.
ના, ખોટું. થેપલા. થેપલા કર્યા ને મમ્મી.
જા તો રસોડા બાટો મારી જજે.
ગાજરનો હલવો છે, હલવો જ છે.
સુગંધ લઈને
કીધું ને. હા, સુગંધ આવી જ જાય મને.
ગલે બનાવ્યા છે.
હે બોલ, આ કવર પરફેક્ટ નહીં, મને સુગંધથી ખબર પડી ગઈ.
સુગંધી ખબર પડી ગઈ. વાહ.
હા બાપુ,
પપ્પા બી હલવાની રાહ જોઈને બેઠા છે.
હાલો હાલો, ખાઈ નાખીએ તો.
ચલો.
મારે તારે હલવો ખાવો છે?
હા કે
હા હા.
અરે કાંઈકથી તો રામ તારા માટે લઈને આવો સ્પેશિયલ.
અરે વાહ.
ઈ મસ્તીનું સર્કલ બનાવશે. જો આમાં એ ડોથી રમે છે નહીં બેટા? પપ્પાને બતાવો તો.
હા તો બધા
શું બતાય? બતાય, શું લાય બતાય?
વાવ, જો એને પ્રિન્ટ કરી
પાથરેલા બેસી જાવ.
You વાવ
છે.
આમાં બેસી જા.
વાવ, લે બેટા, બીજું કર.
પાથરેલા અહીં બે.
વાવ માયુડા
વાહ,
કાઈટ.
ચલો જઈએ.
આ બધું લઈ લે, ચાલ તારું બધું લઈ લે.
ચલો જલ્દી લઈ લે, આ બધું ભર લે.
જોજો, બધું ભરવાનું ચાલુ કરજે.
હા હા, લઈ લે લઈ લે લઈ લે જલ્દી.
લઈ લે, મમ્મીને થેલી આપી દે, તું બધું ભર લે.
મમ્મીનું પર્સ લઈ લ્યો બેટા.
મમ્મીનું પર્સ લઈ લે જલ્દી જલ્દી.
જો ત્યાં રહ્યું.
આ રહી ગયું, લઈ લે જલ્દી. હા, રહી જશે, જલ્દી ભર લે.
લા મમ્મી ગોઠવી દે.
મમ્મી કો.
ચલો મમ્મીનું પર્સ લઈ લ્યો બેટા.
મમ્મી પર્સ લઈ જા જલ્દી
મમ્મીનું પર્સ લઈ લો. ચલો એટલે આપણે જઈએ.
જલ્દી લઈ લે.
મમ્મીનું પર્સ અહીંયા છે. મમ્મીનું પર્સ બેટા ટીપાએ
બધું ભરી લીધું? હા ભાઈ, આ બે ત્રણ બધું ભરી લીધું.
અહીંયા કંઈક ભરવા ગયું છે.
ત્યાં કંઈક ભરવા ગયો.
હા.
શું લીધું ત્યાં? સ્ટીકર ચોટેલા કાઢે છો.
લેતા.
હા, લઈ લે, થેલીમાં લે.
ભરી દો, ભરી દો, ઠેલીમાં ભરી દો.
હા, થેલીમાં લઈ લો, ચલો. અને આજે સવારથી ઉઠીને ભાઈ બહુ ભાગદોડ હતી, કારણ કે એક શૂટ કરવાનું છે બ્રાન્ડનું અને એના માટે ડાઇનિંગ ટેબલની જરૂર હતી, પણ આપણા ત્યાં ડાઇનિંગ ટેબલ છે નહીં. તો ઘણી બધી જગ્યાએ પૂછ્યું અને હવે ઓલમોસ્ટ ઘણી બધી જગ્યાએ લોકો ડાઇનિંગ ટેબલ નથી રાખતા, તો બહુ તકલીફ પડી. પણ ફાઇનલી સેટિંગ કરી લીધું. એક ભાઈબંધનું ઘર છે, ત્યાં શૂટ કરવાનું છે. એમના ત્યાં હતું પણ એ બીજું હતું, તો એમને સામેવાળાને ત્યાંથી ડાઇનિંગ ટેબલનું સેટિંગ કર્યું. હવે એ લઈને આવશું એમના ઘરે અને શૂટ કરશું. તો અહીંયાથી બીજો બાજુમાં ફ્લેટ છે, ત્યાં જવાના છીએ. અને કેમેરામેનને પણ આવી ગયા છે, માહિરા અને એની મમ્મી રેડી થાય છે, મમ્મી આવી ગયા છે. તો ફટફટ જઈએ અને શૂટ કરીએ. Let's go. તો આ અમારા કેમેરામેનના અમારા ગ્રાફિક ડિઝાઇનર બંને આવી ગયા છે. હવે જઈશું અહીંયાથી બીજે ફ્લેટ ઉપર શૂટ કરવા. કેટલા વાગ્યા? 2:05 થઈ, 3 વાગ્યા સુધી પતાવી દેવાની ગણતરી. પછી જઈલા ફટફટ એ અડધો કલાક માલ દઈશ ને? કલાક પાકું માતાને. જો મોડું થાય ને, આ છોકરી જો કેવું હેરાન કરે. એ બહાર નીકળ માયું, બહાર નીકળ બચ્ચું, જલ્દી. જોઈને મમ્મીને વાર નહીં ઓરવા દેતી. હેડો ને મેડમ, ઓ ચાલો ને, ચાલો ચાલો, ચાલ ને જલ્દી કરને.
કેવી લાગુ છું?
જોરદાર. ચલો ભાઈ, બધા રેડી થઈ ગયા છે, ફટાફટ પહોંચવાનું છે. Already we are getting late, કારણ કે આજે વિડીયો શૂટ બી કરવો છે, એડિટ કરીને આપવો પણ છે આજે. તો જોઈએ, let see, થઈ જશે. આમ તો વાગ્યા છે 2:30 વાગ્યા છે, 3:30 સુધી પતી જવો જોઈએ.
થઈ જશે, થઈ જશે.
ભાઈ, અમારા ફ્રેન્ડના ત્યાં પહોંચી ગયા છીએ અને આ સામેવાળાને ત્યાંથી ટેબલ લાયા અને આને અહીંયા સેટ કરીએ.
Thank you બોલો.
Thank you.
પહેલાં લાઇટ ચાલુ કરીને જોવું એમ. તો ફીસને ખવડાવે છે?
હા,
Fish ખાવું.
ફીસને નથી ખાવતું, ખા જે
જય શ્રી કૃષ્ણ.
છે.
ભાઈ, અમે અહીંયા શૂટ કરવા બેઠા અને છાશનું મેઇન શૂટ છે અને અમે બધા અહીંયા બધું સેટઅપ કરી લીધું ને છાશ જ ભૂલી ગયા. ભાઈ, આ બ્લિંકિટ કર્યું. Thank you ભાઈ, thank you. લાવો લાવો. હવે કઈ બાકી?
ભાભીનું છાસ ગ્લાસ લેવા જતા.
ગ્લાસ લેવા જતા. હવે ખાલી એક સીન છે,
બે ગ્લાસ ભર નાખ.
પાછળ જવાનું.
ખાલી જવાનું, ખાલી જવાનું. મેં તને ના કીધું ઓલો ગ્લાસ લેવા જા, એ વાળો સીન. ખાલી જજે, એક્શન કે ને એટલે. ચલો પતવાયો. હવે મારો એક ખાલી મોનોલોગ જા. હા બસ. તો ભાઈ, અમારું શૂટ પતી ગયું છે અને આ શું માયરા માટે બનાવ્યું? આ મારા મિત્રના મમ્મી છે, આ પડોશી છે, આ મારા મમ્મી છે. એ માયું, હવે બંધ કરતો બેટા ફોન. એટલે લે લે લે, ચલો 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 ચલો.
ચલો હવે આપણે ફિશ જોઈએ. ચલો હવે ફોન મૂકી દો. ચલો.
હવે આ એક્સ્ટ્રા ફૂટેજ લેવાનું ચાલુ છે. કુણાલભાઈને thank you કહેજો, thank you અમારા વતી. માયું, બાને કહી દે મજા આવી ગઈ.
બાને કે માયું?
ચલો ઘર આવી ગયું અને મારી બેન સુઈ ગયા છે, તો મારી બેન ભલે સુતા, આપણે જઈએ ઓફિસે.
માયું.
માયું. મારા મમ્મી, માહિરાન મમ્મી અને માહિરા આ ગાડીમાં આવતા હતા ઉબરમાં, અને આ ભાઈએ બ્રેક મારી અચાનક અને હાલ પડી ગઈ માહિરા અંદર અને વાગ્યું. આ ભાઈ વ્હાઈટ જબ્બાવાળા ડ્રાઈવર હતા અને બાજુમાં બેઠા એ ઓનર છે અને આ ગાડી.
તો ભાઈ वो नहीं चाहिए.
આવો નહીં થયું એ જો.
અંદર આવો.
હા.
મિતુલ, 2 મિનિટ ઉપર આવે.
અંદર.
બે કશું પાછળ મૂકી દેજો. આનો નંબર લઈ લેજો.
લીધે લઈ લીધું.
નંબર
માહી, બસ બેસી જા. તો ભાઈ, માયુને વાગ્યું માથામાં, ત્રણ ટાંકા આયા. માયુ, શું થયું તને? લોકો ઉબરમાં ને એમાં આવતા હતા, એમાં ભાઈએ ફૂલ સ્પીડમાં બ્રેક મારી અને ત્રણેય લોકો આગળ ભટકાયા. બહુ બ્લડ નીકળ્યું હતું નહીં માયુ?
આ મારી હાલત જો, આ તો કંઈ નથી.
હા.
હા.
માયરાનું જેકેટ કે આ તે.
કયું આમાં હતું? ઓહો હો, ઓ બાપ રે.
અહીંયા દવાખાને દુકાન જોયું?
હા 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 હા.
એ તો મારી સાડીનો કલર એવો છે એટલે બીજી મારી હથેરી આ બધી ભરી અત્યારે ધોઈ મેં.
ઓ બાપ રે, હે. તો એ મારું બચ્ચું સ્ટ્રોંગ છે.
જે હાલત આજે અમારી થઈ ને કાલ સવારે કોઈ છોકરાની ન થાય. ખરેખર આ આવી રીતે બુક કરીને અવાય જ નહીં ક્યારેય.
ના કરી છે બાપાને.
અને ભાઈ, એ ડ્રાઈવરે ખરેખર અમે જે રસ્તે થયું એ રસ્તે એકદમ ખાલી રોડ હોય છે, બરાબર? અને મેં આખી જિંદગી એ રસ્તે કાઢી, એટલે તમે ફૂલ સ્પીડમાં હોય ને તો જ આ વસ્તુ બનાવ બને. બાકી એટલે બેદરકારી તો છે જ, પણ અમે પોલીસ કેસે કર્યો ને બધું થયું, પણ બધાને ખબર છે કે આમાં ઘણા એક્સિડન્ટનો જ કેસ, તો આમાં વધારે કંઈ થાય નહીં, બરાબર? એટલે પછી અરજીને લખાયું માયું, પણ મારી છોકરી સ્ટ્રોંગ છે. કંઈ રોવાનું નહીં, રોવાનું નહીં. આપણને એ કે ખાલી ટાંકા આવ્યા છે માહિરાને.
મારા ખોળામાં હતી અને રીતસરની એણે જે ગાડી ઉછાળી છે કે હું, મારા સાસુ બધા ઊંધા થઈ ગયા હતા.
આ એ બેદરકારીના લીધે જ થાય, બાકી આ વસ્તુ થાય જ નહીં.
ખરેખર આ દિવસ કોઈ દિવસ જે એ નીચે પડી અને મેં જે લીધી છે અને જે બધું લોહી લોહી છે અને દવાખાના સુધી અમે એને જે જગાડી છે, ભગવાન, આવો દિવસ કોઈ દિવસ કોઈ માને ન દેખાડે.
હા, તો શાંત થઈ જાય. એ ભગવાને કર્યું, માતાજી સારું કર્યું બાપા. એ ઓલા ડૉક્ટરે બોલ્યા કેમ કે બ્લડ નીકળી ગયું એ સારું કર્યું, નકર ક્યાં પલટી મારે.
માયું, તને શું થયું હતું?
શાંતિ જા, રોવા નહીં કરવું હે ભગવાન કામ.
રોવા નહીં, રોવા નહીં. હવે આપણે એ ભગવાન માતાજીની પ્રાર્થના કરવાને અત્યારે માતાજીને અગરબત્તી કરી એટલે જ કરી કે ભાઈ કંઈ થયું નહીં.
શાંતિ આમ છો એ ઢીલી થઈ જશે. જો આપણે એને આ કરવાનું નથી, હાવ ઢીલી થઈ જાય. જો શાંતિ જા, લાવો પાણી.
મમ્મા ક્રાય ક્રાય કરે છે માયું.
મમ્મા ક્લાય.
હમણાં મટી જાય બેટા, હમણાં મટી જાય.
હમણાં મટી જાય હો બેટા. મેં તને ક્યાં આવું થયું બતાય? ત્યાં આવી ગયું. કેટલી સ્ટ્રોંગ છે આપણી છોકરી, તું વિચાર ખાલી.
લે પી શાંતિ.
પાણી પી.
એમ તો
દવા એને પીવડાવી હતી ને ભાઈ.
એ કઈ બીજી પાણી એક પાણી
આ લગભગ અત્યારે જો વાગ્યા છે રાતના 2:30, 2:15, અને આ બનાવ બન્યો લગભગ 11:15ની આસપાસ.
બે.
અમે ગયા હતા મૂવી જોવા, બરાબર. હું મારા ફ્રેન્ડ સર્કલ જોડે અને માહિરા, મમ્મી અને માહિરાની મમ્મી, આ ત્રણ લોકો ગયા હતા માહિરાને ફેરવવા કે એને થોડી મજા આવે એના માટે. પછી એ લોકો ફર્યા કર્યા અને પછી જ્યારે ઘરે રિટર્ન આવતા હતા ત્યારે આ વસ્તુ બનાવ બને. હજી તો મારે ઇન્ટરવલ પડ્યો અને હું વાત કરું છું તો એને મસ્તી મસ્તી મને ફોન એ કર્યો કે હું ઓલા ઉપર બુક કરું છું અને પછી ના મળે તો હું તમને ફોન કરું. મેં હા વાંધો નહીં, તું ફોન કરજે, હું મૂવી મૂકીને આવતો રહીશ. પછી જ્યારે ફોન આવ્યો ત્યારે એણે આવું કીધું અને એ જ ગાડીમાં લઈને છેક સુધી પહોંચ્યા. માયુ, માહિરા, હમણે મટી જાય હો બેટા,
એ તો ઓનું છે ને.
હમણે મટી જાય હો જીવ.
હા તો
માયુ, માહિરા શાંત શાંત થઈ ગઈ છે, બાકી શાંત બેસે જ નહીં આ રીતે.
એ ડરી ગઈ હતી, પણ છેક સુધી અમે માતાજીનું નામ ને શ્લોક ચાલુ
હમ
હા,
રાખ્યા એટલે એને એ જાગતી રહી.
હમ
એ તો એની આંખ જ
ઊંઘતી હતી નહીં.
પછી એ બહુ સારું કર્યું કે તે જગાડી રાખીને.
બંધ કરી દીધી હતી.
હા, લોહી ચાલુ હતું તો મેં એને હુવા જ ના દીધી, બોલા બોલા જ કરી નહીં ગલો.
છેક સુધી અમે જગાડી રાખી એને.
શિવમ અમે પૈસા ને તો આમ હુઈ જવા કરતી હતી, પણ હુવા જ ના દીધી. વળી પાછી.
પછી ડૉક્ટર એને માથા ઉપર વાગેલું હતું ને, તો એના લીધે ડૉક્ટરે કીધું કે ડાયરેક્ટ ટાંકા નહીં લેવા દે. એમાં થયું હતું એવું કે એને જે ગાડીની સીટ આવે ને એની નીચે જે રોલ એંગલ હોય ને આગળ પાછળ, એ વાગી ને એમાંથી કંઈક કણી એને ભરાઈ ગઈ. ડૉક્ટરે અમને જ્યારે સાફ ડ્રેસિંગ કર્યું, સાફ કર્યું, ત્યારે કણી પણ બતાડી હતી કે હા, આ કણી બહાર નીકળી છે.
શું થયું બેટા?
હમણાં મટી જાય હો બેટું. શું પીવું છે તારે? ભૂભું પીવું છે?
મમ્મી.
શું બેટા?
શું જોઈએ? શું ખાવાનું?
હસી જો.
હસી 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 હસી. હવે એની જો મસ્તી મજાક કરજો એટલે શું ભૂલી જાય આ થોડું.
શું તારે જોઈએ? શું શું જોઈએ? હા, એ જ ને.
માયું સ્ટ્રોંગ ગર્લ છે.
હા, નહીં.
જે દવા બી આપણી શાંતિથી પી લે. માયું સ્ટ્રોંગ ગર્લ છે.
એ તો
Mahira is a ચલો હવે હું ગજુને એને મૂકીને આવું, બરાબર ને? પપ્પાને લેતો હવે અહીંયા જઈએ છીએ તો હવે પપ્પાને હું ત્યાંથી લઈ આવું અને પછી અહીંયા સુઈ જઈશું, એટલે માહિરાને થોડું મજા આવે એમ.
અને ગલું લેગીસ બહાર સુકાશે ને મેલી દેવાનું.
પાપા આવે. ઓકે ભાઈ, બાય. જેને નીંદર આવતી હોય ને તો સુવડાવી દેજે, બાકી રમતે તો એની જોડે રમજે.
હા,
આમ તો જો કે નહીં જ રમે, નીંદરમાં જ હતી ગાડીમાં. માયું હમણાં મટી જશે, ઓકે?
એમ તો ડૉક્ટર કાલ કીધું માથું ધોવાનું.
માથું ધોવાનું કીધું તો પટ્ટી કાઢ નાખવાની?
ના,
એવી રીતે ધોવાનું કે વાળ પલળે નહીં.
એ તો ખોરામાં એને હું રખાય ને હું ધોઈ દઈશ.
મતલબ કઈ રીતે?
અને અઠવાડિયા પછી ટાંકા તોડાવવા જવાનું.
એ કે વાળ તો ધોવા પડશે, ઓલા કડક લોહીવાળા હતા ને ઓલા.
અચ્છા, તો પછી ત્યાં પાણી ના જાય એનું ધ્યાન રાખવાનું.
એટલે તોય આપણે ડૉક્ટરને ફોન કરી દઈશું કે સાહેબ, અમે આમ ખોળામાં માથું રખાય.
મેં કીધું પણ એ કે ધોવું જરૂરી છે, બધું ઓલું થઈ ગયું છે, ખોટું ઇન્ફેક્શન ફેલાશે.
બ્લડનું તે તો હું ધોઈ દઈશ. આ વાળ જ ધોવાના ને એના.
અને એ ગલું ખોળામાં હુવડાવશે ને અને હું ધોઈ દઈશ બપોરે ત્યારે.
ઓકે.
એ કે કાલનો દિવસ ધોઈ લો, પછી ના ધોવો તો ચાલશે, પણ કાલે ધોઈ લો.
પછી ના ધોતા એમ.
એ તો મસ્ત આપણે ધોઈ દઈશું.
એટલે જે ઉપર પટ્ટી છે એમાં ટાંકા નહીં, જે આ કપાળમાં છે ને એ નહીં, આમાં જ છે ટાંકા.
આ ઉપર છે ને એમાં નહીં, કપાળ ઉપર આમાં છે.
માતાજીનો આભાર છે કે અહીંયા વાગ્યું વિજય, અહીંયા કંઈ થયું હોત ને.
તો હા, આ ક્યાંય નસમ નહીં વાગ્યું
એ જો ને આંખે બાખે નહીં વાગ્યું.
તો.
માયું હું આવું હો, ઓકે.